તો ડોન માણા મળી ગયા છે યાર્ડના. બટાટાનો કેટલો ભાવ છે તમને કહું? હાલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો અત્યારે તમને કહું, અત્યારે તમને અંધારું અંધારું દેખાતું છે કારણ કે વાગ્યા છે પાંચ ને આપણે જાગીને થઈ ગયા છે નાઈન ધોઈને રેડી. તમને કહું છે આપણે પાલીતાણા બકાલું લેવા માટે, એટલા માટે મેલા નાઈન ધોઈને થઈ ગયા છે રેડી ને આપણે ધાબામાંથી છે. અત્યારે આપણે આપણા ઘરે છીએ, કાકાના ઘરે જવાનું છે અને જવાનું છે પાલીતાણા યાર્ડમાં બકાલું લેવા. તો શું છે, તો આપણે ફટાફટ ત્યાં જઈ અને આપણે ટુ વ્હીલર જવાનું. ભાઈ ટાઈટ મારી નાખે એવી છે, હવે ઠાર પડે છે બહુ એવું છે. તો આવી ગયા છીએ અમારા મોટા બાપુના ઘરે ને ભાઈ જો અહીંયા રસોડામાં ચા બને છે, હમણાં ચા પાણી પીવાના છે. અમારે એક ભાઈ સાગરભાઈ જાગી ગયા છે મોઢું ધો. તો હાલો જઈશું ને, ફૂલ ઠંડી પડે હો, ભૂકા કાઢે એવી.
તૈયાર થવું પડે.
હા, અમારે જેનું ભાઈ જો જાગી ગયા. જેનું ભાઈ, તો ભાઈ નાસ્તો આવી ગયો છે, ચા પાણી પેલા નથી આવ્યા, આવી ગયા નાખી દઉં. હા હાલો સાગરભાઈ, ભાઈ ચા પાણી નાસ્તો કરી લઈએ. હાલો ફટાફટ. તો ભાઈ નાસ્તો પાણી થઈ ગયું છે ને હવે અમે નીકળીએ છીએ. તો ભાઈ આવી ગયા છે પાલીતાણા, તમને એટીએમ માં જઈએ છીએ પૈસા કાઢવા. તો પૈસા પૈસા કાઢી લઈએ, પૈસા ગીંજામાં પડ્યા નથી એવું છે. લીધા છે પૈસા રેડી, હાલો નીકળીએ. તો ભાઈ હેડમાં પગી ગયા છે. જોવો તમે અહીંયા ટ્રાફિક તો જોવો ભાઈ, ગજબ નો ટ્રાફિક, એટલે ટ્રાફિક ટ્રાફિક છે ફૂલ ભાઈ. અને ભાઈ પાલીતાણા યાર્ડ માર્કેટમાં છે. જોવો ભાઈ, અત્યારે આપણે જઈએ છીએ, તમે કહું ચા પાણી લેવા જઈએ છીએ, ચા પાણી ને એવું. પાલીતાણા ભાઈ બહુ ટ્રાફિક છે જો ભાઈ. આ શું છે, લગ્ન પ્રસંગ છે એટલે ટ્રાફિક તો રહેવાનું છે એવું છે. પણ ચા પાણી લઈ આવી મસ્ત મજાના, ઠંડી લાગી છે બહુ. ભાઈ અહીંયા ગાડીનો સ્ટોક લાગી ગયો ભાઈ, ટ્રાફિક છે ગજબ. ચા પાણી પી લીધા છે ને જોવો ભાઈ હેડમાં. ઓ ઓય બાપ, ટ્રાફિક છે ફૂલ. ના તમને કહું આપણી યાદી આવી ગઈ છે, આપણે લઈ લેવી બકલો ફટાફટ. તો બટેટા છે, હાલો મરચા લાલો, હાલો શું લેવા જવાનું આપણે? ચાલો ભાઈ ટમેટા બમેટા લેવા જાય છે. ટ્રાફિક તો ભાઈ ગજબ ને. હા ટમેટા ટમેટા ભાઈ, દેશી ટમેટા, રીંગણા, ડુંગળી, હરગવો છે ભાઈ, થોડી કોથમરી, ફુલેવર, હવે ડુંગળી, લસણ સુકો. ઓ ભાઈ પંદર રૂપિયા ખાલી, પંદર રૂપિયા હો ભાઈ, આવી જાઓ. ખાલી પંદર, ખાલી પંદર. હવે ટમેટાનું કેરેટ ઉપર લીધું છે, હવે શું લેવાનું છે? કોથમરી આવી ગઈ, કોથમરી ને એવું છે ભાઈ. કોથમરી લઈ લીધી સાત કિલો, કોથમરી આવી ગઈ. હવે મરચા આવી ગયા છે, વીસ કિલો મરચા લેવાના છે ભાઈ, ઓગણીસો જાય છે. નાખી દો, ચાલો વીસ કિલો મરચા કરી દો. તો ભાઈ ટ્રાફિક તો ભાઈ ગજબનું છે ભાઈ, લગ્નની સીઝન છે, બધા ભાઈ ખરીદી કરવા આવે છે માર્કેટમાં. હવે આપણા મરચા થઈ ગયા છે વીસ કિલો મરચા. હાલો ભાઈ મરચા રેડી છે. જમાઈ આવી ગયા અમારા ગામના રસગુલ્લા.
આનો ઉતરલા
કોણ છે?
આ વિલન, આખા યાર્ડ નો વિલન.
હા તો ભાઈ જો ભાઈ ડોન માણા મળી ગયા છે યાર્ડના માર્કેટના, ગોવિંદભાઈ નામ છે. વટાણા આવી ગયા છે, લીલું લીલું લસણ લેવાનું. ટેંડોરા આવી ગયા છે, ત્રણ કિલો ટેંડોરા લઈ લીધા છે. ભાઈ ભાઈ ફુલેવર છે હો, લઈ જાઓ. હાલો ભાઈ લઈ જાઓ. ભાઈ આવી ગયું છે આપડે ઘણો બકાલો, હવે ફુલેવર લેવાનું છે. બટેટાનો વારો છે, બટેટા લેવાના બાકી રહી ગયા છેલ્લા. ગુલાબભાઈ ને આવી ગયા છે બટેટા લેવા. આવ ગુલાબભાઈ પહોંચ્યા છે. હવે બટાટા લઈ લે. લઈ લો ભાઈ, બટેટા આવી ગયા. ભાઈ બકાલું બધું કમ્પ્લીટ થઈ ગયું ને તમને કહું બટાટાનો કેટલો ભાવ છે? તમને કહું ચાલીસ રૂપિયા બટેટાનો ભાવ. આ ભાઈ છે ને બહુ આહુડા છે, નકરા માવટમાં ગયા કરે જેની ગુલાબભાઈ નામ છે, ધ્યાન રાખજો. બકાલું લઈ લીધું છે ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું ને. તમને કહું અત્યારે તમને કહું બકાલામાં ભાવ પૂછો એવો હોય, વધારે છે ઓછા છે ને તમને કહું એવું બધું છે ભાઈ, રિઝનેબલ ભાવ છે અત્યારે. બહુ એટલો બધો ખાસ ભાવ નથી, પણ અમુક વસ્તુનો ભાવ છે એ તો રહેવાનો જ છે, ખબર છે. તો આપણું કમ્પ્લીટ થઈ ગયું છે બકાલો. ગાડીની વાટે છે, ગાડી આપણે આવે છે. સુધીરભાઈ કાકાનો છોકરો સુધીરભાઈ લઈને આવે છે ગાડી. ગાડી આવે એટલે ફટાફટ બકાલું નાખી દઈએ. તો ભાઈ અમે બધા કમ્પ્લીટ થઈને બેઠા છે. અમારા ગુલાબભાઈ સામે જો ઊભા છે, એ શા મગાવે એટલે શા મસ્ત મજાની પી લેવાનું છે.
ઓલા ગુલાબભાઈ છે. અને એનું ધ્યાન રાખજો ભાઈ, માવા બહુ ખાય છે, માવા મજા કરે જેની રાહ જોઈને. પછી આ જો ગુલાબભાઈ સા મગાવી છે ભાઈ, સા પી લેવાનું છે, પ્રેમ છે બરોબર ના. ગુલાબભાઈ સા પાઈ દીધો પાકું. તો આપણે સા આવી ગઈ છે મફતની, ટપકર લઈ. હાલો માવો મગાવી નાખો એક હવે. તો ભાઈ આપણી ગાડી આવી ગઈ છે ને ગાડીમાં માલ બધો ગોઠવાઈ ગયો છે. તો અમારા મોટા ભાઈ ને સુધીરભાઈ બે લઈને આવ્યા ને કમ્પ્લીટ થઈ ગયો છે માલ. ઓકે રેડી.
અરુણભાઈ વાળે છે ને? હા.
હવે આપણે નીકળવાનું છે અહીંથી, કારણ કે અહીંયા થોડીક બજારે અહીંયા કરિયાણાની ખરીદી કરવાની છે. હવે બજાર બાજુ જાય, હાલો ફટાફટ નીકળી જાય. તો ભાઈ રેડી થઈ ગયું છે. જો ભાઈ પાલીતાણા માર્કેટ યાર્ડમાં નીકળી ગયા છે, ગાડી બાડી ભરાઈ ગઈ છે, માલ બધો લઈ લીધો, કમ્પ્લીટ થઈ ગયું છે. તો ભાઈ આવી ગયા છે બજારે, તમને કહું કરિયાણું લેવા જાવ. બધા અમારા ગામના પણ આવી ગયા છે. તો બધા કરિયાણું બરિયાણું લઈ લે, અટાણું કરી લે, એ નીકળી જાય ઘરે ફટાફટ, બરોબર. તો ભાઈ ફાઇનલી આવી ગયા છે પાલીતાણાથી માલ બાલ લઈને ઘરે. અને ઘરે તમને કહું થઈ ગયું છે જમવાનો ટાઈમ ના થઈ ગયો છે, ઘણું મોડું જમવા બેસી દીધા છે. અમારા ભાઈઓ બધા અહીંયા બેસી ગયા છે, જો પૂછ્યા. ભાઈ હમણાં આપણા વડીલો જમે છે, એ જમી લે પછી અમારો વારો આવશે. ત્યાં સુધી ઘડી બગડી અમારા પ્રદીપભાઈ જો મસ્ત મજાનો માવો બનાવે છે, મસાલો ખાઈ લઈ.
હાલો માવો ખાવા.
હા હા, ખાઓ ખાઓ તમે ખાવા. અમારે જો ભાઈ મોટા ભાઈ આવી ગયા છે સુરત થી, અમારા મિલનભાઈ ને બધા આવી ગયા છે. તો હાલો પછી જમી લઈ, ભૂખ લાગી છે હવે થોડીક. તાર નથી ખાવાનું? તારે પીરસવા જવાનું? જાઓ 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 જાઓ, પીરસો, કામ કરો ભાઈઓ બહેનો. તો મિત્રો આપણે બપોરે મસ્ત જમી લીધું ને તમને કહું આરામ કરી લીધો ને તમને કહું એવા કામમાં વ્યસ્ત થઈ ગયા. અત્યારે તમને કહું છ વાગ્યા છે. બીજી માણસો ઘરે લગ્ન હોય એટલે ભાઈ એવું થાય, શું છે કાંઈ ગાળો ન રહ્યો તમારી સાથે યાર મળવાનો, મુલાકાત કરવાનો. પણ અત્યારે છ વાગ્યા છે ને અત્યારે થઈ ગયું છે મોડું ને હજે બહુ કામ છે. આપણે બ્લોગ પૂરો કરી દઈએ કેવું રહે સારું એક નહીં, કારણ કે આપણે નવા અલગ અલગ બ્લોગ ઘણા જોવાના છે, તમને મોજ કરવાની છે ને બહુ મજા આવવાની છે. તો ભાઈ વીડિયો બનાવી રહીજો, તો નવા બ્લોગમાં મળીશું. તો ભાઈ વીડિયો પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળીશું કાલે નવો બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને રામે રામ ડાયરાને.